જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? સ્વાગત છે આજના બ્લોગમાં તમારું. અગિયાર વાગી ગયા છે અને મેં જમવાનું બનાવવાનો સામાન લઈ લીધો છે. હવે હું જમવાનું બનાવી લઉં છું અને ખરેખર આજે બહુ ઠંડી છે અને પવન પણ છે. તો હું શાક કાપવા લાગી છું અત્યારે. અત્યારમાં જો હારા ખુલ્લા છે. લાડુ આવી? ઠીક, સારું લે, સારું કર્યું આવી ગઈ. હા
હા, એ પ્રગતિ માસી અને ભગવતી માસી આવ્યા હતા ને, એટલે બોલાવી હતી.
હા, એવું?
હા. હા, ફુલેવર ને એવું ખાવ.
ખબર ખબર ના, ફુલેવર ના આ ઈયળો હોય વચ્ચે કાચી વસ્તુ આમ ખાવી સારી છે, પણ આમ થોડી ઈયળો હાલે.
મમ્મી, પાણી આપો ને. હા, લાવો.
આવા ભેગી તારશે ભેગી.
હા, દોડીને આવી ને એટલે.
આવી ભેગી તે ને.
હમ
આ ફુલેવર ના ખાતી હો. આ જો ક્યારેક ક્યારેક કંઈક ઈયળું બધું આમાં હોય છે ને એટલે.
હમ. એક મોટો ભૂરિયો એ વાનરનો સરદાર, એની પાછળ નાના મોટા વાંદરા છે દસ બાર.
બાર ગીત તો ગા. વધારે નાખ્યા જો હાલે.
અરે મમ્મી, મારી માટે નવું હેલ્મેટ માં.
અરે ગાંડી, હેલ્મેટ નથી.
એક મોટો ભૂરિયો એ વાનરનો સરદાર. તો શું છે?
લાય, હેલ્મેટ નથી.
તો દેખાડ, ચાલ.
લાઈ દેખાડું. જો આ શાકભાજી જો ને, એને આમાં નાખીને આમ ધોઈ નાખવાનું છે.
હમ
ટમેટા હજુ પછી સુધારીશ. આ નાખ્યું શાકભાજી આમાં
હા
અને પછી એમાં હું પાણી નાખી દઈશ. જો આ ધોઈ ગયું શાકભાજી.
હા, શાકભાજી તમામ તો કરી નાખ.
લાવ આમાં ધોઈ નાખો તો સારું, જીવડા હોય ને તો નીકળી જાય. અને પછી આને કરવાનું છે આમ અને આ આમ. એ જો ધોઈ ગયો
હા.
અને થઈ ગયું પૂરું.
વાહ મમ્મી, આ તો કંઈક મસ્તનું જાદુ છે. હ,
તો
मोटा हाथी घूमने गया, मकड़ी की जाली में जाके वो फंसा। जाल को देखा, देख के डरा, दूसरे हाथी को इशारे से बुलाया, इधर आ, इधर आ, इधर आ।
ઇધર આ ઇધર આ.
हाँ, दो मोटे हाथी घूमने गए।
તો ક્યાં ગઈ? હાલો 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 હાલો, કામ છે. આ ભીંડો તારો હરખો કરી નાખો. હાલો હાલો, સાફ કરો, બહુ ખાવો.
લાવ.
આજે તો મહેક ઘરે છે ને એટલે વધારે પડતું જ માન માગે છે. એને જો એનું ભીંડાનું શાક એ અલગ બનાવવાનું કીધું છે, પણ એ તો એનું હાથે બનાવી નાખશે અને હું ફુલેવર ટમેટાનું શાક બનાવી નાખું. ક્યારેક ક્યારેક એની જીદ પૂરી કરું, બાકી મોટા ભાગે તો એની કોઈ વાત નથી માનતી અને નાના છોકરાની બધી જીદ પૂરી કરવાની પણ ના હોય.
હાલો, હવે આમાં હું મીઠું ને એવું નાખી દઉં. જો બોરી હાથમાં ભર્યું છે. લે, હળદર ને મીઠું પેલા નાખી દઉં. સહેજ ખારું બનાવું નહીં.
હા હા.
અને જો આ મરચાંનો ડબ્બો છે, અઠવાડિયાનો ભરી દીધો લસણ વાળું મરચું.
અલી.
ફાઇનલી આપણું શાક તૈયાર થઈ જવા આવી ગયું છે. હવે આપણે એમાં નાખી દઈએ ટમેટા. હવે આપણે નાખી દઈએ મરચું. જો કેટલું મસ્ત લાલ ચટક મરચું છે. આ તો વધારે નાખવું પડશે હો લાડુ. પછી બોલે તો
હા, પણ મારે તે નહીં ખાવાનું, તો ભીંડો ખાઈશ.
હમ સારું છે, તીખું હોય ને તો
એટલે આજે તમારે જેટલું મરચું નાખો હોય એટલું નાખો.
તીખું હોય ને તો સારું લાગે.
હા, ફુલેવર ટમેટા તો મને પણ તીખા જ ભાવે.
પછી હું ફિક્કા હોય ને તો મજા ન આવે.
એક તો ફુલેવર મોડું હોય અને એમાંથી આપણે મોડું શાક અને એમાંથી આપણે મોડું શાક બનાવી તો ફીકું હોય, હે ને મમ્મા?
હમ મરચું આને પાકવા દેવામાં સારું. આને સીટી ના વગાડવા દેવાય હો બહુ. બહુ પાકી પાકી જાય ને મજા નથી આવતી આને.
હા, પછી આપણે લેવું હોય ને.
અમે બધી બેનપણીઓ હોય ને ગામડાની, તળાવ જવી, સીમમાં જવી, મંદિરે રમવા જવી, બહુ જગ્યાથી રમવાની.
હમ હમ પણ અત્યારે હમ
ફોન તો અમારા લગ્ન થઈ ગયા ને લગ્ન ત્યારે સગાઈ થઈ ત્યારે હાથમાં આવ્યો. હાલો શાક બનાવવું છે ને, હું પેલા નાખી દઉં આ ગરમ ગરમ છે એટલે હો.
સારું
આ ધીમા તાપે રાખજે.
સારું.
તને માર જેમ બહુ શોખ છે નહીં રસોઈ બનાવવાનો?
હા,
એ એ રે રે રે,
લાવ.
ધીમે ધીમે હલાય આમ. જો આમ આમ હલાવવાનું, જો આમ આમ.
એટલે એક ભીંડો આખો હે.
લાય
જ્યાં સુધી ભીંડાની ચિકાસ ન જાય ત્યાં સુધી આપણે બીજું કામ કરીએ.
લે, હવે નાખી દે.
હવે આપણે આમાં દોઢ ચમચી મીઠું નાખી દઈશું.
એ માપે નાખજે, ઓછું શાક છે હો.
સારું સારું.
મારું ઢીંગલું બહુ ડાયું છે, નાનું નાનું છે મારું છોકરું.
અને એક ચમચી હળદર.
હા, બહુ ડાયો મારો છોકરો છે. બસ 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 હવે.
હવે મીઠું કેટલું મરચું નાખી દે.
હા,
તને કેટલું તીખું ગમે છે?
થોડુંક જ. હા, પેલા બહુ તીખું ખાતી હતી પણ હવે ઓછું.
સારું, હાલ મિક્સ કર. નાના છોકરા એ તીખું ખાવાનું જ ના હોય. વાંધો નહીં, ભલે પડ્યું.
ચાલો, કઈ વાંધો નહીં.
ફાઇનલી અમારું જમવાનું બની ગયું છે અને હવે અમે બધા ભેગા બેસીને જમી લઈએ. ઘરના કામમાંથી તો બધા ફ્રી થઈ ગયા, જમી પરવારીને તે હું અહીંયા કચરા પોતા બધેથી મારી દઉં. મમ્મી બહાર વાસણ ઉટકવા બેસી ગયા, બેન મારી સીવવા બેસી ગઈ અને હવે હું ઉપર જઈને એડિટિંગને એવું કરીશ વિડીયોનું. શિયાળામાં ટાઈમ જ નથી રહેતો, સાચે જ. આખો દી ક્યાં નીકળી જાય ને ખબર નથી રહેતી. મહેકને નાહવા માટે ગરમ પાણી થઈ ગયું છે. આજે બેનબા સવારમાં ન માન્યા નાહવા માટે, એટલે આજે એને તડકામાં નવડાવવાની છે અને આળસુ થઈ ગઈ છે નાહવામાં શિયાળામાં હમણાંથી તે. અને ઘર પણ મેં ચોખ્ખું કરી નાખ્યું છે અને બેનબા સીવવા બેસી ગયા. ઓલું ટ્રેન્ડિંગ વાળું સોંગ ગાને.
हाँ, मेरे बिजनेस पे, मेरे बिजनेस पे तेरा हाथ, मेरा तो कुछ भी नहीं।
હા, બપોરના વાગી ગયા છે બે અને હું કામમાંથી થઈ ગઈ છું ફ્રી, એટલે આવી ગઈ છું ઉપરના હોલમાં એડિટિંગ કરવા માટે. આ મારું રોજનું કામ છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.